Vadodara DCP zone 3 અભિષેક ગુપ્તાની આગેવાનીમાં માંજલપુર જીઆઈડીસીમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરા શહેરના માંજલપુર હદ વિસ્તારમાં મકરપુરા જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ એરિયો આવેલો છે, જેમાં 4000થી વધુ નાની મોટી કંપની આવેલી છે અને 1 લાખથી વધુ કામદારો કામ કરીને રોજગાર મેળવતા હોય છે. ત્યારે આજરોજ ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાના માર્ગદર્શન હેઠળ મકરપુરા જીઆઈડીસીમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં માંજલપુર પોલીસ સ્ટેશન તથા મકરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ જવાન સાથે રાખીને અને મકરપુરાના ચેરમેન સાથે રાખીને મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં નાના મોટા શેડો તથા કંપનીમાં સીસીટીવી ફૂટેજ તેમજ કામદારોના દસ્તાવેજ તથા આધાર કાર્ડ ચેક કરવામાં આવ્યા અને સાથે સાથે શેડ ખરીદનાર તથા ભાડે આપનારના ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવ્યા હતા.
આજે મકરપુરા માંજલપુર જીઆઈડીસીમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં મકરપુરા પોલીસ સ્ટેશન અને માંજલપુર પોલીસ સ્ટેશનના જવાનોને અલગ અલગ ટીમ બનાવીને અને જીઆઈડીસીના ચેરમેન હરિસિંહજીને સાથે રાખીને અને તેમની ટીમને પણ સાથે રાખીને અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું છે, જેમાં જીઆઈડીસી એરિયામાં જેટલા અમુક શેડ છે અને અમુક ફેક્ટરીઓ છે તેને પેરીફરીમાં અને તેને અંદરથી તેમની સીસીટીવી કંટ્રોલ રૂમ બધું ચેક કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે આજે શેડ ખરીદવામાં આવતા હોય છે અથવા ભાડે રાખવામાં આવતા હોય છે તો તેના ભાડા કરાર ચેક કરવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે ત્યાં કામ કરી રહેલા મજૂર વર્ગ અને તેના એમ્પ્લોઈઝના ડેટા પણ ચેક કરવામાં આવી રહ્યા છે, તેમના આધાર કાર્ડ ચેક કરવામાં આવી રહ્યા છે. અને જ્યારે પણ કોઈ પણ કંપનીમાં લેબર વર્ક કામ કરવા આવતો હોય છે તો તેમણે પોલીસ વેરિફિકેશન કરાવવું કમ્પલસરી હોય છે, અનિવાર્ય હોય છે. ઘણા લોકો કરાવે છે, અમુકનાથી જો રહી ગયું હોય તો તેમનું અત્યારે વેરિફિકેશન પણ ચાલી રહ્યું છે અને તેમની જે નોંધણી છે પોલીસમાં એ પણ અત્યારે કરવામાં આવી રહી છે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.